નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજના વિડીયોની અંદર આપણે જે ખેડૂએ મગફળીનો સંગ્રહ કરેલ છે તે ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો શું મગફળીના વાયદા બજાર અને હવે આ વર્ષે મગફળીના ભાવ વધશે કે ઘટશે, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો મગફળીની બજારમાં ભાવ નીચી સપાટી પર ટકેલા રહ્યા છે અને દરેક માર્કેટમાં આવક પણ ઓછી હતી અને બીજી તરફ સરકાર દ્વારા વેચાણ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે અને ગુજરાત અને ઉત્તર પ્રદેશમાં પણ વેચાણ શરૂ કરી દીધું છે. અને ડીસામાં આજે મગફળીમાં 5100ના ભાવની બીડ આવી હતી અને હવે સરકાર દ્વારા ભાવથી બીડ મંજૂર કરે છે કે નહીં જે જોવાનું રહેશે. અને વેપારીઓના કહેવા પ્રમાણે સરકાર નીચા ભાવની બીડ મંજૂર ન કરે તેવી ધારણા છે અને માર્ચ મહિનાના અંતે સુધી સરકારની મગફળીનું વેચાણ ન થાય તેવી ધારણા છે. અને આગામી દિવસોમાં મગફળીની બજારમાં સરકારના વેચાણ ઉપર જ તેજી મંદી ચાલશે અને ગુજરાતમાં ઉનાળુ મગફળીના વાવેતર મોટા ભાગના પૂર્ણ થઈ ગયા છે અને એવરેજ વાવેતર 30% જેવા ઓછા થયા હોવાનો અંદાજ છે અને નવી મગફળી હજી દોઢક મહિના પછી બજારમાં આવશે અને તેમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગની અંદર મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. તો સૌપ્રથમ જાણીશું આપણે જાડી મગફળીના ભાવ. રાજકોટ 950થી 1095 રૂપિયા, અમરેલી 830થી 1070 રૂપિયા, કોડીનાર 1000થી 1118 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1080 રૂપિયા, જેતપુર 750થી 1145 રૂપિયા, વિસાવદર 953થી 1121 રૂપિયા, મહુવા 950થી 1057 રૂપિયા, ગોંડલ 641થી 1161 રૂપિયા, કાલાવાડ 720થી 1230 રૂપિયા, જુનાગઢ 810થી 1044 રૂપિયા. હવે જાણીશું ઝીણી મગફળીના ભાવ. રાજકોટ 940થી 1205 રૂપિયા, અમરેલી 800થી 1047 રૂપિયા, કોડીનાર 970થી 1041 રૂપિયા, સાવરકુંડલા 970થી 1030 રૂપિયા, મહુવા 980થી 1070 રૂપિયા, ગોંડલ 966થી 1231 રૂપિયા, કાલાવાડ 600થી 1075 રૂપિયા, જુનાગઢ 800થી 1022 રૂપિયા, જામજોધપુર 800થી 1051 રૂપિયા, ઉપલેટા 800થી 1000 રૂપિયા.